સીતારામને જય શ્રી કૃષ્ણ. બધાને સાદા દાદા જય શ્રી કૃષ્ણ અને સીતારામ, જય મા ખોડિયાર, જય બજરંગી દાદા. હાલો, હવે આપણે જઈએ દૂધ લેવા, બરોબર? આ ભેહું મળ્યું, આવો હવે જઈએ, જોઈ નદીમાં પાણી છે શું છે. આ છે અમારો પરા વિસ્તાર. આ ભેહું મળ્યું સાવવા. આ અમારી નદી. માણસો જો કપડાં ધોવે અહીંયા, અવેડો છે. આ અમારી નદી. આ અમારો પરા વિસ્તાર છે. એમાં જેટલું દૂધ જોઈએ ને એટલું મળે, 2 લીટર, 5 લીટર. આ અમારી નદી વહી જાય, ફર્સ્ટ ક્લાસ ખળ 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 વહી જાય. હાલો ભાઈ, જો આ ભેહું મળ્યું દોવા, આગળ દૂધ દે એટલે લઈને જઈ. આ બરણા તૈયાર થઈ ગયા છે અને આ માલે તો લાખાભાઈ પથારી આમ એ ફેરવી હવે.
અરે મેં એ તો શું કઈ કરવામાં આવે?
હે?
આમાં કાંઈ નમલે.
હા, કુદરતી કોપ હો. હવે આમાં કરવું હું કયો લ્યો?
શું કરવાનું?
આમાં કોને ઠપકો દેવો?
કોઈ ન દેવા.
આ જો આ ભેહું બિચારી અટાણે ભૂખ્યું હોય, આમાં અટાણે શું ખાય માલ? ખાણે ધરવાના રે માણે કે આપણને દૂધ મોંઘું પડે, પણ દૂધ મોંઘું પડે આ ભાવનું ખાણ.
એ તો વાત છે.
હે?
એ તો વાત છે.
અને માણસને એમ થાય કે ભાઈ દૂધ મોંઘું, પણ હવે આમાં દૂધ 100 રૂપિયા નહીં પોહાય એમ, પણ આ ધંધો કર્યા વિના છૂટકો નહીં.
છૂટકો નથી.
હવે આ ભાવના ઓણ કુસા હળી ગયા બધા.
પૂછા બધા હળી ગયા.
સીમમાં કાંઈ ન મળે.
એમાં કાંઈ નહીં થાય. હું આપણે આમાં કરવું શું મારે?
કરવું હું હવે આમાં તો બે કોઈથી હલકડું થયું છે. હવે આને બધાના 12 મહિના 40 50 ભે, આમ તો જો આખો ફરજો ભર્યો.
હા, એને હાથો વાત ખરા.
એને બધાને નીણ પૂરો, આમ જો આખો ફરજો ભર્યો, 40 50 માલ છે. એને 12 મહિના હાવ ખાણ માથે તો કેમ નભાવવા?
એમ ન ભાવે. અને પૂછો બધો બગડી ગયો.
કૂસો બધો હળી ગયો.
પડી ગયો, પૂરું થઈ ગયું.
નકર તો વળી આપણું ગદે હળવું હળવું સીમમાં મળે, આડાવાળા પૈસા દેતા.
આ પૈસા જતાય ન મળે.
આ પૈસા દેતા હોય તો દે ને માણસ.
હોય તો દે.
એટલે તો હોય તોય દે ને, આમાં પણ કેમ દે? હા, શીકલા જો અટાણમાં આવ્યા છે અને સૈણ નખાય છે.
જો આવે છે ટાઈમ બસ. એટલે ચોખા નાખ્યા.
હવે છે ને ઘડીક ઉભા રહેજો હો. ઘડીક ઉભા રહે ને એટલે લાટ આવશે, હું વહી જવાય.
આગળ સકલે આવી છે.
ખમો, આગળ આવે ને લાટ આવશે તમે કીધું. લાટ આવે ને તે ઉતારજો, ઘડીક ઉભા રહેજો.
સકલે મળ્યા આવવાના. સવાર સવારમાં આખી રાત વરસાદ વીર્યો.
હા,
જો હજી ફળીને પાણી ભર્યા
આવશે ને એટલે આગળ આવશે. ઘડીક વાર બે ન દેખાય.
આખી રાત.
જો હવે આવશે. બહુ ઝાઝા થાય ને તે વીડિયો ઉતારે.
એટલે કહું ને, આખી રાત વરસાદ વીર્યો છે. સાંજે 9 વાગે શરૂ થયો તો તે અટાણે
હજી ઝીણા ઝીણા ચાલુ છે.
હજી ઝીણો ઝીણો ચાલુ છે ને જો સકલા મળ્યા આવવા, ચોખા નાખ્યા.
આગળ આવશે લાટ. ઝાઝા હોય ને એમ દેખાય.
અટાણમાં પંખીડા મળ્યા સૈણ ખાવા આવવા. જય ભગવાન, જય મારા વાલા રામ લક્ષ્મણ જાનકી જય. બોલો હનુમાન કી સદા કરો કલ્યાણ. સિયાવર રામચંદ્ર કી જય, રઘુવીર રામચંદ્ર કી જય. હે ભગવતી. આ ખાડા ભર્યા હજી પાણીના. સકલા બોલે સિંહ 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 સિંહ. આગળ આવી છે તો મળ્યા આવવા ખાવા. બહુ મળ્યા ખાવા. અટાણમાં એને બિચારાને પેટ ભરવું હોય, એટલે આમ ભગવાન દે ખાઈ લે. બપોરના 10 વાગ્યા છે, એકદમ શાંત વાતાવરણ થઈ ગયું છે. જેમ સાપુતારા હોય ને એવું વાતાવરણ અહીંયા થયું અટાણે સૌરાષ્ટ્રમાં. જો હા, એક બપોરના 10 વાગી ગયા છે, વિદેશ જેવું વાતાવરણ થયું છે. ઢગ થઈ ગયો છે બધો. ધીમો ધીમો વરસાદ ચાલુ છે, એકદમ ઢક, બધું શાંત વાતાવરણ થઈ ગયું છે. મંદિર મંદિર ધોવાય ફર્સ્ટ ક્લાસ બની ગયું ચોખ્ખું.
આવડા છોકરાઓ કાંક પાંદડા લઈને આવે છે, કાંક છે ખરું. હા ભાઈ, આ શું છે બધું? આ શું છે બધું?
આ કેળ વધી ગઈ હતી થોડીક.
ના ના, કાંક કરવાના છે આ જો.
કથા છે, કથા. હાલો.
કથા હવે હાજે સાંભળી આમ જો, પ્રસાદ બરસાદ અમારે બનાવી હો.
પાકું પાકું, હા.
હા, કેળા કેટલા લેવા?
ઘણાય છે, તમ તાર ખાધા નહીં ખૂટે એટલા કાળા છે.
એમ ને?
હા.
એટલે તમે છે ને પ્રસાદ બરસાદ અમારે બનાવો, પછી સાંજે જોઈએ બીજું શું કેવું કાલે છે, કેટલો પ્રસાદ આવે એમ.
હા. અરે. પાકું પાકું, હા, વાંધો. એ હા.
હાલો, આપણે જઈ સતુરભાઈ ઘીરે. ઢોર મળ્યા સરવા જવા, પણ આમાં ભાઈ આખી રાત મેં હોય. હજી સાટા ચાલુ છે. આ તો વેપારી ઉપડ્યા વેપાર કરવા, હોનું વેચવા. હા, આ બધા ઉપડ્યા. હા, આ ઢોર મળ્યા સરવા જવા. અય, તું ગાડી લઈને આટા હું વાટશો? આમથી આમ, આમથી આમ આટા હું વાટશો? વાડીએ કેરા ભીર્યા છે ને, પડી ગઈ. એ ભાઈ અટાણ નુકસાન જ હોય ને, અટાણ થોડો મેં વરી સારું હોય, એટલે એવું છે બધું. પવન બહુ હતો ને સાંજે, પવન વીટોળો સારો આવ્યો હતો. હા, હાલો જાય સતુરભાઈ ઘીરે, ફળી માંડવી પડી. આ ટ્રેક્ટર ડેલી મૂક્યું છે. આ માંડવી ઢાંકીને પેક કરી દીધી છે. હવે બાને મળીએ. સારું છે ને?
હા, તમે આમ ગયા હતા ને?
વહી આવ્યા હતા રોંઢે.
વહી આવ્યા હતા.
હા,
ગુલાબની વહી ગયા.
હા, ગુલાબની વહી ગયા.
સારું.
આખી રાત મેં વર્યો,
બહુ મેં.
બહુ મેં.
જાવ ને તો હશે, નકર ખાતે મૂકી દેજો. ન હોય તો ખાતું તો ખુલ્લું.
આ મહેમાન આવ્યા અમારે કાળુભાઈ માસીજીની છે,
હા, તો ફોન કરી દો.
અમારે ભાણિયા ભાઈ છે, બે વાત છે પણ.
હમણાં દિવાળી બરોબર તહેવારમાં મહેમાન ઉપર મહેમાન આવે છે સોનલબેન.
હા, મહેમાન તો દિવાળીએ તમારે દેશવાળાને મહેમાન જાજા લાગે ને.
હા, પણ અમારે મોસમ હોય એનું શું કરવું?
દિવાળીએ મહેમાન લાગે.
દિવાળીએ અમારે વાટ જ જોવાની, મહેમાન આવવાના છે. એટલે અમારે મોસમ 5 દિવસ અગાઉ હકેલો કરવો પડે. એટલે આવું બધું હાલે છે. એક વાર વરસાદ ને જોઈને આ લુગડા હુકાતા નહીં હવે તો લુગડા હાથવા મહેમાન. એટલે આવું બધું હાલે છે.
ફૂલ ચડાઈ ગયો જતપુર ગમે તો પ્રતિદાવે કલ્પયન્નમ કમ શિવ પ્રપાદ ઉચ્ચેત. ફૂલ ચડાવ્યા પછી ભગવાનને અબીલ ગુલાલ કંકુ ત્રણેય વસ્તુ ચડાવી ગયો. અહીં ઉભે અહીં ઉભે પડી હે અરે આમને સીધું સર્વભૂષણ કે શોભ્ય લોકોને જાને વારણે મય પ્રતિભ્યમ વાસસી પ્રતિગ્રહ વસ્ત્ર પત્રાણી સમર્પયામિ. એ ધણા ચોખા ચડાવી દો. આ લેલી સફેદ વાપસ થઈ ગયો.
તમને કીધું.
અહીંયા હતું આગળ વાપસ. ચોખા દાણા ચડાવો. કાંડા કાંડા કરો હંદી કરો પૂરો પરકમ કરો દંડતે સોમો ગંધ દ્વારા ચોખા ચડાવ્યા પછી એના કરતા બેવડું રાખી અને પછી કહ્યું કે હે સાધુ વાણિયા, હવે તમારે ઘરે પધારો. રાજાને પ્રણામ કરી બોલ્યો, આપની કૃપાથી અમુક મારી જોઈ જઈશું. હિતેશ સ્કંદ પુરાણે એવા કૃષ્ણ કનૈયાલાલની જય. અધ્યાય ચોથો. સત્યદેવ વિશે ઇતિહાસનો સાધુ વાણિયા મંગલયુક્ત યાત્રા પૂર્ણ કરી પૂર્વ રાજા પાસે મળેલા ધનમાંથી બ્રાહ્મણોને વેચી આપી અને પછી પોતાના નગર તરફ જવા પ્રયાણ કર્યા.
હવે જો મનસુખ બાપાની આ કથામાં બધા આવ્યા ને, જો આ બધા પ્રસાદ મળ્યા ભરવા. આવી ગયા, આવી. એટલે આ પ્રસાદ વેચાય છે.
હવે રેડી છે.
હે?
હવે રેડી, ઓકે.
આ પાલો આવી ગયો છે, પાલો રહી જાય હાલે.
10 કિલો, 10 કિલો, 100 રૂપિયા.
બાકી નથી ને?
પણ હવે લઈ ગયા આપણે પૂરતા ભાઈઓ, હવે ભાઈઓમાં.
ત્યાં થઈ.